18 August 2025 શ્રાવણ માસનો છેલ્લો સોમવાર આવી રહ્યું છે. સમગ્ર શ્રાવણ મહિનાનું ફળ મેળવવા માટે કરવા આ ખાસ ઉપાય. કયો ઉપાય? ચાલો જાણીએ. આ સોમવાર જો તમે આ ઉપાય કરી લેશો તો મહાદેવની તમારા જીવનમાં વિશેષ કૃપા પ્રાપ્ત થશે. જે લોકો નાણાકીય અછતનો સામનો કરી રહ્યા હોય, ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તો શ્રાવણ મહિનાના અંતિમ સોમવારે સવારે મહાદેવને કરો આ વસ્તુ અભિષેક. સ્વાસ્થ્ય માટે કાચા તલ દૂધ મિશ્રિત કરી મહાદેવને અર્પણ કરો. કપલ લોકો અથવા જેના લગ્ન ન થતા હોય અથવા તો લગ્ન જીવનમાં મુશ્કેલો આવી રહી હોય એ લોકો ખાસ કરીને શિવલિંગ ઉપર પીળા ફૂલ અર્પણ જરૂરથી કરી લેજો. હવે વાત કરું છું વિદ્યાર્થીઓની. વિદ્યાર્થીઓને 21 બિલ્લીપત્ર મહાદેવને અર્પણ કરવા જોઈએ અને ઓમ નમઃ શિવાય મંત્રના જાપ કરવા જોઈએ. સમગ્ર શ્રાવણ મહિનાનો લાભ લેવા માટે આ ઉપાય કરી લેજો અને મહાદેવની અસીમ કૃપા પ્રાપ્ત કરવા માટે ખાસ કરીને આપણા મહાદેવને પ્રસન્ન જરૂરથી કરી લેજો. mahadev જરૂર તમારી પ્રાર્થના સ્વીકાર કરશે. તો આ વિડીયોને શ્રાવણ મહિનાના સોમવાર પહેલાં વધુમાં વધુ શેર જરૂરથી કરી દેજો અને અંતમાં હર હર mahadev જરૂરથી લખી દેજો.